વિશ્વ પ્રસિદ્ધ કેસર કેરીનો આ વખતે કેસર કેરીના બગીચાઓમાં ફ્લાવરિંગ મોર આ વર્ષે મોડું આવ્યું છે. એક તરફ રોગ અને બદલાતા વાતાવરણ, રાત્રે ઠંડી, દિવસના ગરમી અને ઝાકળના કારણે કેસર કેરી આ વર્ષે માર્કેટમાં મોડી આવી શકે છે. ત્યારે આ વર્ષે આંબાવાડીમાં ફ્લાવરિંગ ઓછું અને મોડું આવ્યું છે. ઠંડુ પવનવાળું વાતાવરણ અને દિવાળીમાં પડેલ માવઠાને કારણે તાલાળા ગીર વિસ્તારમાં ભારે નુકસાની કરી ગયેલ તાલાળા પંથકમાં ઠંડુ અને ભેજવાળું વાતાવરણ સર્જાવાના કારણે મોર પંદરથી વીસ દિવસ મોડો આવ્યો છે. કેરી ખાખડી પણ મોડી આવી છે, જેને કારણે ખેડૂતો ભારે ચિંતિત બન્યા છે. તો કેસર કેરી પંદરથી વીસ દિવસ બજારમાં મોડી આવશે તેવું જણાય છે.
મારું નામ રાકેશ મગનભાઈ શિરોયા, તાલાળા ગીર. આંબામાં ફ્લાવરિંગ બહુ ઓછું છે, જેથી ગયા વર્ષ કરતાં બહુ મોડું ફ્લાવરિંગ આવેલું છે અને બહુ નબળું પણ છે. એથી કે રોગ કે મધ્યો કે અમારા સ્ટ્રીપના એટક બહુ આવે છે અહીંયા, એના હિસાબેથી આવ્યું છે એ પણ નબળું છે. કે એમાં એટલો એટલો રોગચાળો છે કે દવા સાહિત્ય પણ કાબૂમાં આવતો નથી અમારાથી, એટલે થોડુંક નબળું તો રહેશે જ. ખાખરી છે કે સમજી લો ને કે ગીરમાં એક ગામ હોય તો પા પચાસ બગીચા હોય તો એમાં એક જ બગીચામાં ખાખરી છે, નકર નથી. કેસર કેરી ચોથા મહિના માર્કેટમાં આવે ખરી. વાતાવરણમાં કે ચોમાસું અમારે બહુ લોથું હતું કે ચોમાસાની હિસાબે કે આંબા બહુ લેટ ગયા છે, લેટ ગયા છે એટલે આવરણમાં પણ ઘટાડો છે.
હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Gir Somnath. ખેડૂત મિત્રો, હાલની અંદર ખાસ કરીને કેરીની અંદર એટલે કે આંબાની અંદર ફ્લાવરિંગ આવવાની અવસ્થા છે. આમ જોઈએ તો ફ્લાવરિંગ થોડું મોડું કહી શકાય, કારણ કે જનરલી ફ્લાવરિંગ નવેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર આવી જતું હોય અને જાન્યુઆરીની અંદર સંપૂર્ણ આંબા ખીલી જતા હોય. પરંતુ આ વર્ષે ફ્લાવરિંગ મોડું આવવાના ઘણા બધા કારણો છે અને એનામાંથી સૌથી મોટું કારણ છે કે દિવાળી પછી એટલે કે નવેમ્બર મહિનાની અંદર પડેલું માવઠું અને એના લીધે સતત ભેજ લેવાને લીધે આંબાઓની અંદર જે મોરની અવસ્થા આવવી જોઈએ અને કેરી બંધાવવી જોઈએ એ અવસ્થા થોડીક મોડી. પરંતુ અત્યારે હાલની અંદર મોટાભાગના બગીચાઓની અંદર ફ્લાવરિંગ અને એમાંથી કેરી બેસવાની, મગીઓ બેસવાની અવસ્થા શરૂ થઈ ગઈ. હવે મિત્રો, હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો બે ત્રણ સમસ્યાઓ ખેડૂત મિત્રોને ખાસ સતાવી રહી છે. એમાં એક જીવાતની સમસ્યા અને રોગની સમસ્યા. જીવાતોની અંદર હાલની પરિસ્થિતિમાં મધ્યો અને થ્રિપ્સ, આ બે જીવાતોનું ખૂબ મોટું આક્રમણ જોવા મળે છે. અને મિત્રો, આના નિયંત્રણ માટે ખાસ કરીને થ્રિપ્સ અને મધ્યાના નિયંત્રણ માટે સંકલિત નિયંત્રણના પગલાઓમાં શરૂઆત આપણે જૈવિક જંતુનાશકોથી કરવી જોઈએ અને એની અંદર ખાસ કરીને એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ જે બજારની અંદર મળતું હોય એનો ઉપયોગ કરવો જોઈએ અને સાથે સાથે જૈવિક જંતુનાશકની અંદર બિવેરિયા બાઝિયાના નામની જૈવિક જંતુનાશકનો ઉપયોગ કરી અને શરૂઆતના સ્ટેજમાં આપણે થ્રિપ્સ અને મધ્યાને નિયંત્રણ કરી શકીએ. બીજી જે એક સમસ્યા અત્યારે મોરની અંદર આમાંની અંદર જે ફ્લાવરિંગ આવી છે, ખેડૂત મિત્રો એનું નિરીક્ષણ કરે તો એની અંદર રાખોડી એટલે કે સફેદ કલરની સારી જેવું આવરણ જોવા મળે અને આ છે પાવડરી મિલ્ડ્યુ એટલે કે ભૂકી ઝારાનો રોગ. અને આ રોગનું પણ ખૂબ મોટું આવરણ આ નુકસાન અત્યારે જોવા મળ્યું છે અને એના લીધે મોર ઘણી વખત કાળો પડીને ખરી જવાની સમસ્યા છે. તો ખેડૂત મિત્રો, આ ભૂકી ચારાનો રોગ જોવા મળે તો એના માટે સૌથી સારી જે ફૂગનાશક દવાઓ છે એનો સ્પ્રે કરવો જોઈએ ને એની અંદર કાર્બેન્ડાજીમ સિંગલ અથવા તો કાર્બેન્ડાજીમ પ્લસ મેન્કોજેબના મિશ્રણવાળી દવા અથવા તો હેક્ઝાકોનાઝોલ કે ટેબિકોનાઝોલ જેવી ફૂગનાશક દવાનો ડોઝ મારી અને આ જે સમસ્યા છે, ખાસ કરીને ભૂકી ચારાનો જે રોગ છે એને સારી રીતે અટકાવી શકીએ. બીજી એક, જ્યાં કેરી બંધાવાની શરૂઆત થઈ ગઈ, વટાણા જેવડી કેરી થઈ ગઈ છે અને એનું જો ખરણ થતું હોય તો એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે કે સૂક્ષ્મ તત્વોના ખાતરની જો સ્પ્રેના સ્વરૂપમાં આપવામાં આવે તો એ કેરી પીળી પડી અને ઝીણી કેરી ખરી જાય છે. એ સમસ્યાને પણ આપણે મિત્રો હલ કરી શકીએ. તો આંબાની અંદર આ જે જીવાત અને રોગની સમસ્યાઓ છે એનું અત્યારે નિરાકરણ કરવા માટેના પગલાઓ ભરીએ તો કેરીનું સારું આપણે ઉત્પાદન લઈ શકીએ. મિત્રો, ખાસ વાત એ કે આ વર્ષે કેરી આપણને થોડીક માર્કેટની અંદર મોડી જોવા મળશે, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા જો વાતાવરણ અનુકૂળ રહેશે તો મે મહિનાની અંદર અથવા મે એન્ડની અંદર આપણને કેરી બજારમાં જોવા મળશે અને કેરી સારી ગુણવત્તાવાળી જોવા મળે એવી આશા રાખીએ. ખેડૂતોને પણ આને ખૂબ સારા ભાવ મળે અને ખૂબ સારું ઉત્પાદન થાય એવી આશા રાખીએ. પણ વાતાવરણ જો અનુકૂળ રહેશે તો મને લાગે કેરી પણ સારી એવી બજારની અંદર મેના એન્ડની અંદર જોવા મળશે.
મારું નામ હસમુખ બાપુ છે, તાલાળા તાલુકો છે, વીરપુર ગામ છે. તાલાળા તાલુકાની કેસર કેરી જે છે વર્લ્ડમાં ફેમસ છે, પણ આ વખતે થોડાક તકલીફોના હિસાબે વાતાવરણ અનુકૂળ નથી બગીચાને, એને હિસાબે ફ્લાવરિંગ મોડું આવશે અને કેસર કેરી પણ માર્કેટમાં જે હોળી પહેલાં આવવી જોઈએ એ હવે હોળી પછી કદાચ આવશે અને સમજી લો કે ત્રીજા મહિનાની આખર અથવા તો ચોથાની શરૂઆતથી જ માર્કેટમાં આવશે. વાતાવરણ થોડુંક અનુકૂળ નથી, રાતના જે વાતાવરણ બગીચાને જે મળવું જોઈએ એ મળતું નથી, ફ્લાવરિંગ એ ઓછું છે, રાતના ઝાકર હોય છે, સવારમાં ઠંડી, દિવસના ધોમ તડકો છે, એટલે ફ્લાવરિંગમાં જે વસ્તુ હોવી જોઈએ એ આ વખતે મળતી નથી, જે વાતાવરણના હિસાબે પ્રોબ્લેમ છે. સરકાર પાસે તો એવી અપેક્ષા છે કે આ વખતે જો સરકાર બાગાયતી ખેડૂતને થોડીક પણ જો સહાય કરે તો જેથી કરીને બગીચાવાળા જે ખેડૂત છે એ લોકોને થોડીક સહાય મળે, એમ કે આ વખતે ફ્લાવરિંગ એ મોડું આવશે અને ઉત્પાદન જે દર વર્ષ કરતાં પણ કદાચ નબળું રહેશે અત્યારના હવામાનને વાતાવરણ પ્રમાણે એવું લાગી રહ્યું છે.